Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Krunal Thakkar, Assistant Professor, Doctor Babasaheb Ambedkar Open University, Department of Special Education, Department of Education, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બહુવિકલાંગતા ધરાવતા બાળકોના લક્ષણો વિશે વાત કરીશું. બહુવિકલાંગતા ધરાવતા બાળકોના જે લક્ષણો છે એમાં આપણે સૌપ્રથમ વાત કરીશું જેમાં છે દ્રષ્ટિ સમસ્યા. જે બાળકોને જોવામાં તકલીફ છે, જે બાળકોને સરસ રીતે દેખાતું નથી, એ બાળકોની પહેચાન કે ઓળખ કરવા માટે આપણે શું શું વસ્તુઓને ધ્યાનમાં રાખવી જોઈએ. એમાં છે સૌપ્રથમ કે જે બાળકને દેખાવામાં તકલીફ છે, સમસ્યા છે, એમાં છે આંખો મસળવી. આંખો મસળવી એટલે વારંવાર આંખો પર આંગળીથી એને ઘસ્યા કરવું અને એને મસળિયા મસળિયા કર્યા કરે છે. એટલે જ્યાં સુધી એમનું વિઝન સાફ ના થાય ત્યાં સુધી એ લોકો આ ગતિવિધિ કરતા હોય છે. બીજું છે કે કોઈ પણ વસ્તુ છે એને આંખોની બહુ નજીક લાવીને જોવી, એકદમ પાસે નજીકથી લાવીને જોવે ત્યારે જ એમને દેખાય કે એમાં શું થઈ રહ્યું છે. ત્રીજું છે કે પાસે પડેલી જે વસ્તુઓ છે એની સાથે વારંવાર અથડાઈ જવું, એટલે ચાલતા ચાલતા એમને ઠોકર વાગવી. જેમ કે વિદ્યાર્થી હોય તો બહાર નીકળતા જ ટેબલ સાથે અથડાવવું, ખુરશી સાથે અથડાવવું, અથવા ઘરમાં હોય તો ઘરમાં પડેલી વસ્તુઓ સાથે અથડાવવું. આવી બધી ક્રિયાઓ એમની સાથે થતી હોય છે. ઘણીવાર એ લોકો ફરિયાદ કરતા હોય છે કે એમની આંખોમાં છે એ બહુ વધારે રોશની કે પ્રકાશ આવતો હોય છે. આ જે પ્રક્રિયા છે એને આપણે લક્ષણ તરીકે જોતા હોય છે કે પ્રકાશની જે માત્રા છે એ બીજા માટે તો સામાન્ય હોય છે, પરંતુ એ બાળકો માટે વધારે પડતી હોવાની ફરિયાદ જોવા મળતી હોય છે. સામાન્ય બાળકોથી તેમની આંખો થોડી અલગ જોવા મળતી હોય છે. ઘણીવાર મોટી, ઘણીવાર નાની, જે સામાન્ય આંખની સાઇઝ હોવી જોઈએ એના કરતાં વધારે એમાં જોવા મળતી હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો શ્રવણ સમસ્યા, એટલે કે જે બધિર બાળકો છે એ લોકોમાં કયા લક્ષણો જોવા મળતા હોય છે. તો સામાન્ય રૂપે એવા બાળકો જે છે એ અવાજને, એટલે કે મોટા અવાજને પ્રતિક્રિયા આપતા હોય છે. જેમ સામાન્ય અવાજ થતો હોય તો એના તરફ એ લોકો જોતા નથી, ધ્યાન આપતા નથી, પરંતુ જ્યારે મોટા અવાજો થાય છે, જેમ કે વિમાનનો અવાજ છે, ડ્રમનો અવાજ છે, ડીજેનો અવાજ છે, તો એના ઉપર એ લોકો પ્રતિક્રિયા આપતા હોય છે. ત્યારબાદ છે કે એમનો જે ભાષા વિકાસ છે એ મોડો થાય છે. કહેવાનો મતલબ કે જે સામાન્ય રૂપે જે ભાષાનો વિકાસ એક સામાન્ય બાળકમાં થાય છે એના કરતાં થોડો વધારે મોડો આ બાળકોમાં થતો હોય છે.
જે વાત એમની સાથે કરતા હોઈએ અથવા તો જે પણ સંપ્રેષણ એમની સાથે કરતા હોઈએ તો એમાં એ વારંવાર એને રિપીટ કરવા માટેનું કહેતા હોય છે. એટલે જ્યારે વારંવાર રિપીટ કરવા માટે કહે ત્યારે સમજવું કે બાળકને સાંભળવામાં કંઈ તકલીફ થઈ રહી છે. આવા બાળકોને માહિતી સંચાર કરવામાં તકલીફ હોય છે, એટલે કે એ લોકોનું જે કોમ્યુનિકેશન છે એ વધારે ડિસ્ટર્બ થયેલું હોય છે. એ સરખી રીતે એકબીજા સાથે વાત કરી શકતા નથી. એક બધિર વ્યક્તિ બીજા સામાન્ય વ્યક્તિ સાથે જ્યારે વાત કરવાની હોય છે ત્યારે મુશ્કેલીનો અનુભવ કરતા હોય છે. ત્યારબાદ જે શીખવાની સમસ્યા છે, જેને આપણે લર્નિંગ ડિસેબિલિટી કહીએ છીએ, તો એવા બાળકોમાં કઈ સમસ્યાઓ લક્ષણ રૂપે જોવા મળે છે? તો એમાં જે શીખવાની જે ગતિ છે, એ લોકોની જે શીખવાની સ્પીડ છે અને બીજું કે શીખવાની જે સંખ્યા છે એ ઓછી રહેતી હોય છે, એટલે એ વધારે પ્રભાવિત થાય છે. જેટલું ઝડપથી એક સામાન્ય બાળક ગ્રહણ કરે છે, જે એની શીખવાની સંખ્યા હોય છે વસ્તુઓની, કે એક સમયમાં એ બે વસ્તુઓ કે ત્રણ વસ્તુઓ શીખતો હોય છે, તો જે લર્નિંગ ડિસેબિલિટીથી ગ્રસિત બાળકો છે, જે એનાથી પીડાય છે, એ બાળકોમાં આ બંને વસ્તુ પ્રભાવિત થયેલી જોવા મળે છે, એટલે એમના પર એમની અસરો જોવા મળે છે. બીજી વાત છે સમાયોજન, એટલે કે જે એડજસ્ટમેન્ટ કરવાનું હોય છે એ આ બાળકોને જલ્દીથી ફાવતું નથી, એટલે એડજસ્ટમેન્ટની સમસ્યા પણ આ બાળકોમાં જોવા મળતી હોય છે. ઘણીવાર એમના જે સંપર્ક કરવાની જે સમસ્યા છે, જેમને કોમ્યુનિકેશન કરવામાં તકલીફ થાય છે, મોટા ભાગના રૂપે જે માનસિક મંદ બાળકો છે એ બાળકો અને ઓટિઝમ સીપીથી ગ્રસિત બાળકોમાં પણ આ જોવા મળે છે. એટલે કે સંવાદ કરવામાં સમસ્યા, કે શું વાતચીત કરવી, કેવી રીતે કરવી, શું સંવાદ કરવો, એ એમને કાંઈ ખબર પડતી હોતી નથી અને આ એક લક્ષણ તરીકે જોવામાં આવે છે. બીજું છે કે ઘરમાં જ્યારે કોઈ વડીલ આવે તો વડીલને આવકાર કેવી રીતે આપવો એ આ બાળકોમાં સમસ્યા રૂપે જોવા મળતું હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો એમને લાઇનમાં ઊભા રહેવાની જો સૂચના આપવામાં આવે તો એ વ્યવસ્થિત રીતે લાઇનમાં ઊભા પણ રહેતા નથી, તો આ પણ એક લક્ષણનું કારણ છે. ત્યારબાદ છે કે કોઈ વસ્તુ લેવા માટે આપણે એમને સૂચના આપીએ કે જાઓ ઘરમાં જઈને પાણીનું ગ્લાસ લઈ આવો અથવા કંઈ પણ વસ્તુ લઈ આવો, તો એ સૂચનાઓનું પાલન કરવામાં એ લોકો અસમર્થ હોય છે, તો આ પણ એક સમસ્યા છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો જે સ્થિરતા અને ગતિશીલતાથી પીડાતા હોય છે એવા બાળકોમાં શું સમસ્યા હોય છે? જે સ્થિરતા અને ગતિશીલતામાં આપણે ઓટિઝમ, સીપી અથવા ફિઝિકલ ડિસેબિલિટીવાળા બાળકો પણ આપણે એમાં લઈ શકીએ છીએ. જેમાં હલનચલનની જે સ્થિરતા છે, જે સ્પીડે એક સામાન્ય બાળક ચાલતું રહે છે એ સ્પીડે એ સ્થિરતા અને ગતિશીલતાથી પીડાતા બાળકોમાં સમસ્યા જોવા મળતી હોય છે. એમની ગતિશીલતાની જે સમસ્યા છે એના કારણે એમની શીખવાની કે કાર્ય કરવાની જે ઝડપ છે એ ઓછી હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો એમને સંતુલન જાળવવામાં પણ સમસ્યા થતી હોય છે. પોતાનું બોડી બેલેન્સિંગ એ લોકો કરી શકતા નથી. ઘણીવાર આગળ તરફ ઝૂકી જાય છે તો ઘણીવાર પાછળ તરફ ઝૂકી જાય છે, ઘણીવાર ડાબી બાજુ તો ઘણીવાર જમણી બાજુ એ લોકો ઝૂકી જતા હોય છે. માટે એમને ગતિશીલતાના પ્રશ્નો રહેતા હોય છે. ઘણીવાર એવું પણ બને છે કે એ લોકો વિચિત્ર પ્રકારનું વર્તન કરતા હોય છે. તો એ વર્તનો કયા પ્રકારના હોઈ શકે? તો જેમાં એક છે કે સ્વ ઉત્તેજિત થવું, એટલે કે પોતાની જાતે જ ગુસ્સે થઈ જવું, પોતાની જાત ઉપર ગુસ્સે થઈ જવું અને એટલી હદે ગુસ્સે થઈ જવું કે પોતાના ગુસ્સામાં એ પોતાના હાથ દબાવવા લાગે છે. એટલે ગુસ્સાનું, એગ્રેશનનું જે પ્રમાણ છે એ આપણને એના હાથ દબાવવા પરથી ખ્યાલ આવે છે. બીજું છે કે આંગળીઓ આંખોની સામે લાવવી, એટલે જાણે એ રીતે લાવવી કે આંખોને નુકસાન કરી શકે એ રીતે આપણને જોવા મળતું હોય છે. તો આ પણ એક લક્ષણ છે જ્યારે એ સ્વ ઉત્તેજિત થઈ જાય છે ત્યારે. બંને હાથ ભેગા કરવા અને જોરથી દબાવવા આ પણ એક ઉત્તેજનાનું કારણ છે. આંખોને વારંવાર ચાલુ બંધ કરવી અને એવી રીતે વર્તન કરવું કે જેમને જોવામાં સમસ્યા પેદા થઈ રહી હોય એ રીતે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીશું બહુવિકલાંગતા ધરાવતા જે બાળકો કે જે વ્યક્તિઓ છે એમને જે જરૂર પડે છે એવી તબીબી વ્યવસ્થાની. કે તબીબી અવસ્થામાં શું હોય કે જેમ આપણે સૌ જાણીએ છીએ કે બહુવિકલાંગતા એટલે શારીરિક અને માનસિક દિવ્યાંગતાનું એક સંયોજન છે, જે આપણે અગાઉ પણ ચર્ચા કરી ગયા હતા. એટલે કે એક વ્યક્તિમાં એકથી વધારે દિવ્યાંગતા જ્યારે એના શરીરમાં જોવા મળે છે ત્યારે આપણે એને બહુ વિકલાંગતા તરીકે ઓળખતા હોઈએ છીએ. તો તબીબી અવસ્થામાં એ બાળકોની જે જરૂરિયાત હોય છે એમાં સૌથી વધારે મહત્ત્વની છે કસરત. કસરતને આપણે ફિઝિયોથેરાપી તરીકે ઓળખતા હોઈએ છીએ. સામાન્યપણે જો જોવામાં આવે તો શારીરિક અક્ષમતા ધરાવતા વ્યક્તિઓ અથવા બાળકોને આની જરૂરિયાત રહેતી હોય છે. જેમ કે ચાલવામાં તકલીફ થતી હોય, ઊભું થવામાં તકલીફ થતી હોય, સ્નાયુઓનું ખેંચાણ થયું હોય ત્યારે તબીબી અવસ્થાની જે પ્રોબ્લેમ છે, જે સમસ્યા છે એ પેદા થતી હોય છે. આવા બાળકોની જે જરૂરિયાત છે, આવા વ્યક્તિઓની જે જરૂરિયાત છે, એ જરૂરિયાત એક તો કસરતથી આપણે દૂર કરી શકીએ છીએ અથવા તો એને રાહત આપી શકીએ છીએ. અને બહુવિકલાંગતા ધરાવતા વ્યક્તિઓ માટે બીજો એનો એક ઓપ્શન છે ઓપરેશન. એટલે કે અમુક જે ભાગ છે એને ઓપરેશન દ્વારા સરખો કરવાથી એની જે સમસ્યા છે એને ઓછી કરી શકાય છે. એટલે કે સમસ્યાનું જે પ્રભાવ એના શરીર ઉપર, એની દૈનિક ક્રિયાઓ પર થાય છે, એમાં આપણે ઓપરેશન કરવાથી એને જે પણ તકલીફ પડી રહી છે એ વત્તા ઓછા પ્રમાણમાં આપણે એને ઓછી કરી શકીએ છીએ.
અને ત્યારબાદ આપણે જોઈએ તો એની જે તબીબી અવસ્થા છે એમાં એક એને ડૉક્ટર પાસે લઈ જવાનો હોય છે, એટલે કે એનું બોડી ચેકઅપ કરાવવાનું હોય છે અને એના શરીરના જે ભાગો છે, અલગ અલગ ભાગો એ વ્યવસ્થિત રીતે કાર્ય કરી શકે છે કે નથી કરી શકતા એની તપાસ કરાવવાની હોય છે. જેમાં મુખ્ય રૂપે જોઈએ તો આંખ, હાથ, પગ અથવા એના જે સ્નાયુઓ છે જેમાં ખેંચાણ એ અનુભવ કરી રહ્યો છે, તો એવી સ્થિતિઓને ડૉક્ટર પાસે લઈ જઈને આપણે ટ્રીટમેન્ટ કરી શકતા હોઈએ છીએ. આગળ આપણે વાત કરીએ તો બહુવિકલાંગતાનો વ્યાપ એટલે કે એનું જે પોસિબિલિટી છે એ કેટલી હોય છે. મોટે ભાગે આપણે જોઈએ છે તો આપણને બહેરા મૂંગા છોકરાઓ જોવા મળતા હોય છે, અંધ છોકરાઓ જોવા મળતા હોય છે, માનસિક બીમારીથી પીડાતા છોકરાઓ કે વ્યક્તિઓ જોવા મળતા હોય છે. પરંતુ એવી ઘણી ઓછી વ્યક્તિઓ આપણને જોવા મળતી હોય છે જેમાં આ ત્રણેય વસ્તુઓ એકસાથે હોય અથવા બે કે તેથી વધુ વિકલાંગતા એકસાથે હોય, તો એનો વ્યાપ આપણે સમજી શકીએ છીએ. ભારતમાં જે સ્થિતિ છે એવું કહી શકાય કે આ સંખ્યા ભારતમાં એટલા ઓછા અંશે છે કે જેને આપણે ગણી શકીએ છીએ. એવું કહેવામાં આવે છે એક સર્વે અનુસાર કે ભારતની જે કુલ વસ્તી છે એના લગભગ 2% લોકોમાં બહુ વિકલાંગતા જોવા મળે છે. એટલે જે અન્ય વિકલાંગતાનો જે વ્યાપ છે એ વધારે ટકાઓમાં છે, એની સરખામણીમાં બહુ વિકલાંગતાનો જે વ્યાપ છે એ ઘણો ઓછો છે. આપણે વસ્તી ગણતરીના આંકડાઓને જો ધ્યાનમાં લઈએ તો બહુ વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓની જે સંખ્યા છે એ અન્ય વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓની સંખ્યામાં ઓછી છે. એટલે કહી શકાય કે આ બહુ વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓનો જે વ્યાપ છે એ ભારતમાં 2%થી ઓછો છે. આગળ આપણે એનું વર્ગીકરણ જોઈએ તો આ નામથી જ આપણને ખ્યાલ આવી જાય છે કે બહુ વિકલાંગતા એટલે શું. અગાઉ પણ આપણે ચર્ચા કરી કે બહુ વિકલાંગતા એ શું છે. તો બહુ વિકલાંગતાને જો પરિભાષિત કરીએ અથવા એનું વર્ગીકરણ કરીએ તો આપણને બે વસ્તુઓ ધ્યાનમાં આવે છે કે એ બે દિવ્યાંગતાઓનું સંયોજન છે. હવે એ કઈ બે દિવ્યાંગતાઓ હોઈ શકે છે એના વિશે જો વાત કરીએ તો અગાઉ પણ કહ્યું કે શારીરિક વિકલાંગતાઓ પણ હોઈ શકે છે અથવા માનસિક વિકલાંગતા પણ હોઈ શકે છે અથવા શારીરિક અને માનસિક વિકલાંગતાનું સંયોજન પણ હોઈ શકે છે. તો શારીરિક વિકલાંગતાઓમાં આપણે કઈ કઈ વિકલાંગતાઓને ગણતા હોઈએ છીએ? તો આપણે અગાઉ ચર્ચા કરી એમ કે ઓટિઝમ છે, સીપી છે, સેરેબ્રલ પાલ્સી જેને આપણે કહીએ છીએ, લકવો છે, શારીરિક કોઈ પણ ખોડખાપણ છે, તો આ બધી જ ડિસેબિલિટી શારીરિક વિકલાંગતામાં આવે છે.
માનસિક વિકલાંગતામાં આપણે જો ડિસેબિલિટીને ગણીએ તો એમાં એક માનસિક બીમારી છે અને બીજું છે માનસિક મંદતા. તો આ બંને વસ્તુઓ અલગ અલગ છે અને એમનું સંયોજન એટલે શારીરિક ખોડખાપણ સાથે માનસિક ખોડખાપણ અથવા દિવ્યાંગતા અથવા એ બંનેનો પ્રભાવ એક વ્યક્તિ ઉપર જોવા મળે ત્યારે આપણે એને એવું કહીએ છીએ કે એ બહુ વિકલાંગતાથી ગ્રસિત છે અથવા એ બહુ વિકલાંગતાથી પીડાય છે. એને આગળ ચર્ચા કરીએ તો આપણે અલગ રીતે કહી શકીએ કે શારીરિક અને માનસિક દિવ્યાંગતાનું જે સંયોજન છે એને બહુ વિકલાંગતા તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, તમને એ વસ્તુનો ખ્યાલ તો આવ્યો જ હશે કે બહુ વિકલાંગતા શું છે. આપણે એને જોઈએ છે કે શારીરિક ખોડખાપણ અને માનસિક ખોડખાપણનું જે સંયોજન છે, ખોડખાપણ કરતાં દિવ્યાંગતા શબ્દ વધારે એમના માટે વપરાતો શબ્દ છે. એટલે આપણે એવું કહી શકીએ કે શારીરિક દિવ્યાંગતા અને માનસિક દિવ્યાંગતાનું સંયોજન એટલે બહુ વિકલાંગતાનું જે પરિભાષા છે એનું એ વર્ગીકરણ છે. અને જેમ ચર્ચા કરીએ એમ શારીરિક દિવ્યાંગતાઓમાં સાંભળવાની અક્ષમતા, જોવાની અક્ષમતા, ચાલવાની અક્ષમતા, કામ કરવાની અશક્તતા, શારીરિક ખોડખાપણ, આ બધી શારીરિક દિવ્યાંગતાઓમાં ગણવામાં આવે છે. અને માનસિક દિવ્યાંગતાઓમાં માનસિક મંદતા અને માનસિક બીમારી આ બંને જોવા મળે છે. આ બંને વસ્તુ એમની પોતાની રીતે અલગ અલગ છે, પરંતુ જ્યારે કોઈ વ્યક્તિમાં આ શારીરિક ખોડખાપણ, શારીરિક દિવ્યાંગતા, માનસિક દિવ્યાંગતાનું સંયોજન જોવા મળે ત્યારે આપણે એને બહુ વિકલાંગતા કહીએ છીએ. તો મિત્રો, આ સાથે આપણે અહીંયા વિરામ લઈશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।